અલા ભત્રીજા,
હા.
શું ચમકે છે મોસો?
તમે રાસુબાના કેમ બોલો છો?
અલા, ફોનમાં શું ખોતર ખોતર કરે છે આખો દાડી?
ફોન જોઉં છું પણ કોઈ અવાજ જ આવતો નહીં.
કોઈ આવ્યું છે મોય?
કોઈ આવ્યું નહીં, પણ અવાજ આવે તો કોક આવે કે.
કેમ અવાજ નહીં આવતો એટલે?
તારે બોબડું બોલે છે આ તો.
પણ અવાજ કર, બટન ના બટન દબા.
પણ આ જોયા, ફૂલે ફૂલ છે અવાજ. પણ હા.
એટલે હું કોઈ એમ નહીં જોતો તો. પેલું ઉડી ગયું છે, પેલું આવે ને.
કોઈથી ખોલી નાખું?
એટલે અહીં ના ખોલાય, ઉખડી જાય હમણે.
તો પણ આવો ફોન તો શું કરવાનું તારી?
તો ફિકર ના ખાવા પડશે તારે.
ફિકર નહીં નખાવું.
તારે.
તો ડીજે લેતા આવો.
ડીજે?
હા.
ડીજે ના પૈસા ને ખબર છે?
એટલે કે એવડું બધું ડીજે નહીં.
તારે.
પેલું આ ફોન થી વાગે ને આવડું કીધું આપડે તો.
પેલું ડાલા વાળું જાણું આવડું આવે ઈ.
ઓય, બોલેરો ડાલો આવશે આરે.
ડાલું ફ્રી આવે?
ઓય.
એમ?
હા.
કેટલાનું હશે?
આવશે 400-500 નો આવશે.
400-500 નું?
હા.
થોડા ઘણા તો ઓછા કરશે પાછું.
એ તો પસા તો ઓછા કરશે તો.
કરશે ને?
તમે જો તરત લઈને આવો હળે.
તરત?
ઓય, આપણે પણ મેચ જોવાની છે.
પણ ડીજે તો મેચ ના આવે.
એમ તમે સમજતા નહીં. અમે બ્લુટૂથ કનેક્ટ કરવાનો આવે, ખબર છે? ડીજે કનેક્ટ કરીને પછી આમ મેચ જોવાની, પણ બ્લુટૂથ એ ડીજે વાગશે.
હા. એનું વાગે ને આમાં જોવાનું.
આમાં જોવાનું ને એમાં અવાજ આવે.
આ તો એમ ક્યાં કે બુઢા તારા.
હા, તો તમે તરત જોડો.
હું તરત લેતા આવતો.
સારું.
તારો અવાજ વગર તો ચો હભળાય?
તો બિહારી તો શું આપણે તારે આવું
કેટલા રણ ચાય છે આવું આમાં ચો બોલ છે?
ના બોલે પેલું તો.
તો હું તરત લેતા આવું છું.
તરત લઈને આવજો.
હો.
સારું.
બે આજે તું વાયનો પાછો.
પારવ લાવજો પાછા.
મારું તો વળી વજન આવતો હશે એટલો આવશે.
અને કેળા લેતા આવજો.
કેળા ખાવા પડશે તારે?
હવે મેચ જોતા જોતા ખાવા ચાલે કે.
એમ? હું તરત આવું છું પાછો.
હા.
મેચની કેટલી વાર છે?
1 કલાક.
હું તો અડધો કલાકમાં આવું છું.
સારું.
હો.
હા.
એ હેડાળી.
અલ્યા હે હે.
શું છે એમ?
શું શકન કરો અલ્યા તમે?
કેમ સકાને કે?
તો શકન ચો કરો છો? ચો હેડે એટલે કોમ બી દાતા હશે કોઈ.
પૂછે તો ખરા કે ના?
શું પૂછો તમે તો?
તમે વળી ચો કે બે આસર બીજું લેવા હે, આસર કોઈ શકન કરે છે?
એટલે તમે મને લાગે શકન કર્યા છે, મારે મેળ નહીં આવે.
અમે વળી ચાલ શું મેળ આવે છે? કશું લાવતા જ તો નહીં, શું મેળ આવે?
એક વસ્તુ લેવા જતો હતો.
શું વસ્તુ વળી?
પેલું ડીજે નહીં આવતું, ડીજે?
એટલે ડીજે ના ભાવ અભ્યા છે.
કેમ?
તમે ખાલી દરવાજામાં જાઓ ને તો પાછા વળીને આવતા રહો.
હા. આટ લાવી ના બાનો હું ઘેરે.
હવે ફેંકશો ને અત્યારમાં વહેલી વહેલી પાછી.
એટલે આ તો વળી મોનસી ની પાછા.
પણ ડીજે કોઈ ચો રમેકડું બીજું આવે છે, કોઈ તમે લઈને આવતા રહો તરવારમાં.
પોપટજી.
હા.
આજ છે ને, મેં ભત્રીજે બેન નક્કી કર્યું છે, કોઈ ડીજે લાવવું છે એટલે લાવવું છે.
હા. પણ ડીજે ના ભાવ અભ્યા છે પેલા?
ભાવ તો નક્કી થઈ ગયેલા છે અમારે.
એટલે 4-5 લાખે તો કરે એટલે ફિકર જ નહીં આવે, વાત કરો છો.
પણ હું તમને ડીજે લઈને બતાડું જ બસ કે.
તમે લઈ આલો.
અરે હું લાવું આજે જ.
હવે કશું ના લાવો, વાત કરો. પાણી સરસ.
કેટલા કેટલા શરત પાડી છે?
5,000 લી.
શરત પાડી કે તું 5,000ની.
અને લઈ આલો 10 લઈ પાછી.
અરે 10 હાલ્યું પણ તું લાવ્યું નહીં તો 5,000 રૂપિયા આલવા પડશે.
હા. હા, પાકા.
પાકા ને?
પાકા.
પાછા ફરી જાવ નહીં મેળ આવો પાછું.
ના ના, લઈ ફરું ને એમ તો.
હોવે પાછા.
હવે લઈને આવો વાર
એમ તો શરત ને પાકો છું પાછો.
લઈને આવો, અમને ખબર પડશે ને દરવાજા અંદર આવો તો ખબર પડે પાછા આવો છો કે નહીં વાર કે એમનો ભાવ કેટલો છે.
અરે લઈને આવું, તમે ખાલી કીધું.
આ કેટલા વાગે પાછા આવવાના છો પાછા?
હમણાં અડધો કલાકમાં હું આવું જ છું.
સારું સારું.
તમે ઘેર આવજો.
હા.
હો.
સારું. હા, શું ડીઝલ આવશે હવે? સ્પીકરના ભાવ ભરીને પાછા આવે છે કે નહીં વારે? ચાલે પાછા આવશે.
તો ડીજે લાવી ગયું છે તો હમણે. એટલે આ બાઈક કેમ બંધ થઈ જાય છે? થઈ રહ્યું જ નહીં પેટ્રોલ પકડ જ છે. પોપટલાલ કહેતા હતા કે તમે ડીજે ના લાઈ કરો. હમણે હવે તો લાવ્યું છે, હમણે વતાડું હમણે. એટલી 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 સારો છે. ડીજે ના પડી જાય. લે ભત્રીજા જઈજો. જતો રહ્યો મારો ભત્રીજા. મેલવા જરૂર હાલ ખેર.
રમતું નહીં જે ડીજે લાવતા હશે. ડીજે મારે લાવવું નહીં કે હમણાં હાલ લાઈન ઊભો કરી જવું હોય એમણે. હાલ છે ને રોડ મેલા તારે પાછું વળી ગારો છે હાથનો. જાજે રમતું કહેતા હતા આયા છે એક વાર નહીં, અડધો કલાક થયો. જાય દે મને જોવા જાય દે.
એટલે જો મેલી આવ્યો તો લાયા જ નહીં કોઈ, કશું ના લાવે, મને ખબર હતી, આ તો ખાલી ગપ્પટ ટૂંકતા છે. હા, એટલે આવીને તો બે ગયા છે પણ પાછી મોટી મોટી વાત.
હા હા હા, પોપટજી, તમારી જ વાટ જોઈને બેઠો તો.
એટલે શું? એટલે પણ શું લાવ્યું ડીજે વચ્ચે દેખાતું નહીં તાર.
પણ ઓમ હા કોક થોડાક પણ ઓમ પેલા ઓલાઈને આગેવાનને ફોન કર્યો છે, એટલે આવે છે.
રોડે મેલી આવ્યા છો? રોડે મેલી આવ્યા છો?
એટલે પણ શાંતિ રાખો કે લાવું છું પણ.
એ વળી ચો રમેકડું બીજું હતું જ કે લાવતા હશો તમે ડીજે. કેવડું આવે ડીજે પાડ્યું છે આઈસરમાં?
ડીજે લાવ્યું છે મેં, ડાલા ઉધી છે.
ચાલુ હવે કશું ના હોય, વાતું ખોટી.
એ પેલા આ બાજુ પછી હું તમને બધાને બતાડું. તને ખબર છે આપણે શરત પાડી તો યાદ છે ને તમને?
એટલે પણ હા હોય તો યાદ છે ના વિહરાજ મને.
હા તારા એટલે આ તો તમે કદાચ પેલું કરો તો ના મેળાવે કે રમતુજી આવો આવો બે તો
મારે તો 10,000 પાકા છે. આવો મણીલાલ ને વળી શું કામ હતું?
આપણે શરત પાડી છે, તમે ફરી તો ના ચાલે કે યાર.
ઓ તમે ચાલ આયા છો, અમે ફરી જતા છે અમે.
તાર વાત કરો, શરત પાડી છે એટલે છે ને
હા રોડ બેહવા જો આ બાજુ નહીં
મારે બધાને ભેગા કરવા પડે, પછી તમે ફરી જો તો
ના ફરે ને એમ તો અમે કહીએ પાછા ફરે એવા છે.
દેવો કડી આ બાજુ આગેવાનને.
ચો લાયા છે ડીજે હવે કઈ
મણીલાલ, હું ડીજે લેવા જતો હતો કે પછી પોપટલાલ ભેગા છે.
હા, શું લેવા?
DJ DJ
DJ પેલો મોટો આવે.
ઓય આવો આવો બે.
રમતુજી આવી ગયા લઈ? તો હા હોય.
શું લઈને આવે? કશું વાયરો ના લઈને આવ્યા તો.
રમતુજી
કેમ
પણ ડીજે કચો જેણું વસ્તુ છે જે લઈને આયા છે બગલમાં ઉપાડી
કોઈ નહીં અમને પાછા આયા હોય વાત કરો છો.
એમને એમ જ આયા છે.
લાયા છે, લાયા.
કશું ને દુકાનમાં જ્યાં છે ખાલી ભાવ અભડ્યા છે ને તો પાછા આયા છે.
હા, એટલે પણ કે છે ને તો લાવી તો છે કે
કશું ના લાવે, શું લાવે?
5-5 હજારની શરત પાડી છે પાછી.
એવું છે?
આરા કે ડીજે તમે ના લાવો ને તો 5-10 હજાર રૂપિયા મારે લેવાના, અને હું લાવું તો એને પોસ મને આલવાના.
હા, હા, તમે પૈસા લઈને આયા?
હવે પૈસા તો લાયા જ છે કે, પણ મારા તો છે જરૂર છે પૈસા, કેમ કે 10,000 તો મારે આવવાના જ થયું હોય પાસેથી.
હા, તો બરાબર. હા, થોડી તો ખબર પડશે.
પણ તો થોડી શાંતિ રાખો, હમણાં આવે ડીજે.
કોણ હાથી નાખતું છે કે આવે લાવ્યું છે?
ડ્રાઈવર ડ્રાઈવર હશે.
ડ્રાઈવર છે એ તો રાખેલો છે અમારે.
એમને તો કોણ લઈને આવે?
કશું ના આવે.
તો બેહો ખરા.
પોપટજી આપણે બોલી શરત તો યાદ છે ને તમને?
હા હવે વળી ડીજે લાવવાની
હા પાછા વળી ફરી ના દાતા પાછા.
ના ફરો ને.
ના ભત્રીજા
ઓવે
હવે એ વળી ચો ડ્રાઈવર છે ચાસીને આવશે વળી પાછો.
હમણાં આવે છે, તમે શાંતિ રાખો ઘડીક. એ જો ના ભત્રીજા, ના ભત્રીજા,
પેલો આવતો રમતુજી.
હેડ હેડ, લા લા લા
એટલે હેડ ને પછી ચાર ડીજે લેવા આવી પત્તું.
આઈ જો.
આયો ડીજે લાયો.
હો, લાયન તાર જો.
એટલે એ ઓય રમકડું લઈને કોણ જાનો છે, અમે વાત કરવા દે.
પોપટજી આમ થોડા ધીરા રહો, ધીરા.
શું ધીરે રોજ પણ અખાતો જ નહીં રમકડું લઈને હતી.
આપણે બોલી હતી યાદ છે ને?
હો હવે તો યાદ જ હોય કે મને. એટલે પછી લીયા હે ને.
લો તારા આવી ગયું ડીજે.
આઈ જુ કે.
હા
આ ડીજે જો.
આ ડીજે?
આ ડીજે જ છે જો.
એટલે આ તો રમેકડું છે, રમેકડું વાત કરો છો, રમેકડું છે.
આ
ડીજે છે?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, શાંતિ રાખ.
આગેવાન.
હા.
ઓન શું કહેવરાય?
કોને ડીજે કહેવાય? શું કહેવાય?
ડીજે. મણીલાલ.
ઉભા રહો, ઉભા રહો, તો એનો તાવ.
મણીલાલ, ઓન શું કહેવરાય?
ઓમાં લખેલું છે શું? આ શું લખેલું છે? ડીજે છે કે નહીં?
એટલે ડીજે તો પણ આ તો રમેકડું છે.
આ ડીજે છે કે નહીં?
રમેકડું ના કહેવાય, ડીજે જ કહેવાય.
પણ ઓન શું કહેવરાય એમ કહેતું મન, તમે કહેતું.
હવે તો રમેકડું કેવરાય.
ડીસાનું છે પાછું જો.
પણ ડિહાનું હોય તો રમેકડું છે આ તો.
એટલે મણીલાલ.
હા.
ઓન શું કહેવરાય કહેતું તમે?
એ ડીજે કહેવાય પણ આ હવે આ લખેલું નહીં?
ડીજે ના કહેવરાય?
હજી તો લસીનું થોય વાત કરો છો.
એ પોપટલાલ, તમે આ લાઈનો હેડો અને કોઈ તકે નહીં.
હે. હે.
એને કહો કે આ શું કહેવાય?
કશું ના કે, આ તો રમેકડું જ કહેવાય.
ના ના, તમે પૂછજો વાર.
પેલો છોકરો આવે એમ પૂછું વાર.
હા, એને પૂછજો વાર.
પૂછો પૂછો હળો.
કોર્ટમાં શું લઈને હેડે આરી?
એ છોકરા, ફર ફર ફર.
હા.
આ શું છે?
આ તમને ખબર?
શું છે?
ડીજે છે વળી ડાલા વાળું.
એટલે ડીજે નહીં, આ તો રમેકડું છે, રમેકડું તો.
અને ડાલા વાળું ડીજે કેટલા લીધા, કેટલા પૈસા લીધા ઓના?
એટલે એમ આવે છે કે ડીજે છે, એટલે ડીજે નહીં, રમેકડું છે એમ ક્યાં કઈ.
આ પોટબા ડીજે કેવાય આર્યું.
ડીજે વળી હાડું કેવરાતું છે, હાડું ડીજે આવે?
તમારા નામ આ શું લખેલું લો.
એટલે ડીજે લખેલું છે
બાલાજી સાઉન્ડ ડીજે.
પણ તો એમ નહીં.
હા.
આ તો રમેકડું કહેવાય એમ કહું છું.
રમેકડું ના કહેવાય, ડીજે જ કહેવાય. તમે ગમે તે પૂછો, ડીજે જ કહેવાય. અને કેટલા લાવ કોત ખરી?
આ મને તો લાગે છે કે મારા મારા છે ભેળા છે શીખ્યું બધાય, કોઈ ખબર પડતી. એટલે ડીજે નહીં, આ તો રમેકડું છે એમ કે કઈ. હોલા ઓલા 5,000 રૂપિયા ખર્ચો છો એવું લાગે મને તો. જવા દે પેલા પાસે. તને ખબર હતી જો આ રમેકડું જ છે, રાખો.
હા.
તમે
રમેકડું જ છે.
પોપટજી, આ ડીજે જ કહેવરાય.
છોકરા, તમે શું કીધું?
એ તો કે ડીજે છે, એટલે આવું ડીજે હોય?
આમ તો ડીજે છે.
તો ડીજે તો ડીજે જ કહેવાય ને, ત્યાં શું કહેવાય?
આ લખેલું જુઓ તમે, શું લખેલું છે?
એ તો રમેકડા તો એવું હોય ટીકર માર્યું.
ઈ તમે વાતું કર્યા કે લાવો હળો 5,000 રૂપિયા.
એમ છે ને, હાલો, આ તો રમેકડું છે વાત કરો છો.
શરત પાડી છે ને, હવે ચમ ફરી દો છો?
હા, હાલો હડો પોપટલાલ, હાલજો 5,000.
એટલે પણ વાનો તો ના હોય, આ તો રમેકડું કેવરાય.
હા, એટલે પણ છે ડીજે કે?
છે તો ડીજે.
હા, તારી તમારે મુઠે કોસન તો પછી
લા.
એની વાલી હલવાયા ખોટા 5,000 રૂપિયા વ્યાતા કર્યા મારે.
પૈસા લાયા કે ને? હે પોપટલાલ, પૈસા
હા, પૈસા હાલા છે.
હળો પૈસા બોના કાઢ્યા વગર લાવજો.
પૈસા તો
હાલો હવે. હવે હવે તાકશો ને.
હાલા છે, હવે હાલ છે જ કે.
હાલ છો જ કે શું નવાઈ કરો છો?
લો 5,000.
ઉભા
પૂરા છે ને?
પૂરા છે, પૂરા.
ઓછા જ નહીં ને.
એટલે હાથા જ ખાવા પીવા છે, એટલે પડ્યા જ તા અમાર જોડી.
હવે છે ને, હવે ગોડી શરત ના પાડતા પાછું, આ કીધું તમને
હા.
ઓય.
ને ઠગાઈ દાઓ.
એટલે હજી એ ગાડી નહીં ગતી.
પૈસા આલી રહ્યા તમે?
ડીઝલ છે, હવે તમારે જવું હોય તો હવે છૂટા.
હા.
અમે તો જો બેહવાના છે, હવે શું બેહાય હોય?
વાત કરો છો.
બરાબર છે, છેતરી ગયા કે રબેકડું કરી કે અમે દા હેડ્યા હવે કે.
આ પોપટજી, વાત કહું, ભરો ભરો.
હવે પાછું વળી છે શરત પાડવી છે?
હવે છે ને, મારે તો તમારા પૈસા નહીં જોતા.
હા. નહીં જોતા.
પણ આવી ગોડી શરત કોઈ દાડો પાડતા નહીં પાછી.
ના, હવે તો નહીં પાડો, હવે તો ઉઘાડ પાડ્યું.
આ તમને કીધું પાછું.
ના, હવે તો ઉઘાડ પાડ્યું પણ.
લો, મારા જ પૈસા તમારા નહીં જોતા અમે.
હા.
હોય.
અને આ બધા પાછા રમતુજી નહીં, તમને પૈસા પાછા આલે પાછા.
ના, એ વાત સાચી છે હો.
આવી હવે કોઈ જોડે શરત ના પાડતા પાછા, કાઢી જાહો.
ના, હવે તો છે ને હું સ્પેશિયલ નક્કી કરી
હા.
હા
અને પછી જ શરત પાડ્યું.
હોય પાછું.
હા
હો, સારું તો
સારું હો.
હા, જો તાર.
તાર.
હા.